તારીખ છવ્વીસ બે બે હજાર ઓગણીસ ના રોજ ભારતીય વાયુસેનાએ ઓગણપચાસ સૈનિકો જે પુલવામામાં શહીદ થયા હતા એનો બદલો આજે પાકિસ્તાન પીઓકે ને ક્રોસ કરીને લીધો છે કાશ્મીરની અંદર. એ વાતનું આજે ગૌરવ છે. લોક સાહિત્યનો દુહો એમ કે છે કે ચમરબંધીની ચણેલ કોકદી પાયામાંથી નહીં પડે અને નેવું વર્ષે નડે બાપની ખોટ બાલિયા. ઈ કોક ચમરબંધીએ ચણી હોય તો ઈ પાયામાંથી પડે અને બાપની ખોટ છે ને ઈ નેવું વર્ષે નડે. આજે એમ એને બાપની ખોટ વર્તાતી હોય એમ લાગે છે. અને મિત્રો, ભારતીયોની આ પરંપરા છે કે કોક આપણને એક વેઢા જેટલું સન્માન આપે ને તો સામે દોઢ હાથ જેટલું સન્માન એને કદાચ ઝૂકીને પાછું આપી દે, પણ જો કોઈ આપણા સમાન ઉપર આંગળી કરે ને તો મિત્રો એના શરીરની અંદરથી હાથ નોખો કરી દેવામાં આવે છે. જે દિવસે જીજાબાઈ છે એ શિવાજીને ટીપે ટીપે કરીને ઝેર પાતા હતા ને એ દિવસે દાસીએ પૂછ્યું હતું કે જીજાબાઈ, તું કાં દીકરાને મારવા માટે બેઠી થઈ છો? તેથી જીજાબાઈએ કીધું તું કે હું એને મારતી નથી, પણ હું આજે એને ટીપે ટીપે કરીને ઝેરની ટેવ પાડી રહી છું. ભવિષ્યની અંદર કદાચ કોક દુશ્મન એનું કાવતરું કરે ને એના પરિણામની અંદર ઝેર નો આવે ને એટલા માટે માટે ગદ્દારો સાંભળી લ્યો, ભારતીય આર્મી છે ને ભારતીય સેના છે ને એ આવા ઝેરના ઘૂંટડા ભરીને બેઠી છે, એને આવા નાના છમકલા કરે કાંઈ નો ફેર પડે. અને આજે ગર્વ ઈ વાતનું છે કે આપણી સેનાએ સાબિત કરી દીધું છે કે સીમા નહીં બઢા કરતી કાગજ કી લકીરો છે, સીમા નહીં બઢા કરતી કાગજ કી લકીરો છે, ये ઘટતી બઢતી રહેતી હૈ ઉન વીરો કી શમશીરો છે. આવા દરેક સૈનિકોને, આવા દરેક સૈનિકોની શહાદતને, એમના પરિવારોને અને દરેક ભારતીયોને વંદન તેમજ દરેક ભારતીયોને અભિનંદન. સર્વને અભિજીતસિંહના જાજા કરીને jaihind.